વર્ષો પહેલાની વાત છે. એક મોટા રાજ્યમાં એક રાજા રાજ કરતો હતો. રાજા વૃદ્ધ થતો ગયો તેમ તેમની રાણીઓ તેને અવગણવા લાગી. રાજા દુખી થયો અને પોતાના રાજવૈદને બોલાવીને પૂછ્યું કે વૈદરાજ, મારી યુવાની પાછી લાવે એવી કોઈ દવા છે? વૈદરાજ મનમાં હસ્યો કે રાજા કેટલો મૂર્ખ છે. તેણે વિચાર્યું કે આનો લાભ ઉઠાવવો જોઈએ. તેણે રાજાને કહ્યું કે હા, દવા તો છે, પણ તમારે 8 મહિના સુધી ભોયરામાં રહેવું પડશે, જ્યાં સૂર્યપ્રકાશ ન આવે અને કોઈ તમારી સાથે વાત ન કરે. રાજા તરત જ માની ગયો. વૈદરાજે રાજાની સારવારનો ડોળ કર્યો અને મનમાં રાજ્ય પડાવી લેવાનું વિચાર્યું. તેણે જંગલમાં એક સુરંગ બનાવી અને તેને ભોયરા સાથે જોડી દીધી. પછી તે રાજા જેવો દેખાતો એક યુવાન શોધવા લાગ્યો. એક દિવસ તેને નદી કિનારે એક યુવાન મળ્યો, જે રાજા જેવો જ દેખાતો હતો. વૈદરાજે યુવાનને લાલચ આપી કે તેને રાજા બનાવી દેશે. યુવાને પૂછ્યું, પણ મારે શું કરવું પડશે? એટલે વૈદરાજે કહ્યું, તારે થોડાક દિવસ આ ભોયરામાં રહેવું પડશે, પછી તારી દાઢી મૂછ વધશે અને તું વૃદ્ધ રાજા જેવો દેખાઈશ. હું તને બહાર કાઢીને સીધો સિંહાસન ઉપર બેસાડીશ. એક રાત્રે વૈદરાજે રાજાના ભોજનમાં ઝેર ભેળવી દીધું. રાજા મરી ગયો એટલે વૈદરાજે તેના શબને સુરંગમાંથી બહાર કાઢીને જંગલના એક કૂવામાં ફેંકી દીધું. પછી તે યુવાનને ભોયરામાં લાવીને બેસાડ્યો. બીજા દિવસે વૈદરાજે દરબારમાં બધાને કહ્યું કે રાજા ફરી યુવાન થઈ ગયા છે અને કાલે મહેલમાં પાછા આવશે. રાણીઓ અને મંત્રીઓ બધા ખુશ થઈ ગયા. બીજા દિવસે વૈદરાજે યુવાનને ભોયરામાંથી લાવીને સિંહાસન ઉપર બેસાડ્યો. બધા એને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા, કારણ કે તે યુવાન દેખાતો હતો. વૈદરાજે તેનું નવું નામ પણ આપ્યું. શરૂઆતમાં તો બધું વૈદરાજની મરજી મુજબ ચાલ્યું, પણ ધીમે ધીમે રાજાએ વૈદરાજને અવગણવાનું શરૂ કર્યું. એક દિવસ વૈદરાજે રાજાને કહ્યું, તમે મને શું વચન આપ્યું હતું? તમે મારી સલાહ મુજબ રાજ્ય ચલાવશો એમ કીધું તું. રાજાએ કટાક્ષમાં કહ્યું, તમે વૈદરાજ છો, મંત્રી નહીં. તમારી સલાહની જરૂર નથી. હું મારા પૂર્વ જન્મના પુણ્યોના કારણે રાજા બન્યો છું. સમય વીતતો ગયો. એક દિવસ રાજા અને વૈદરાજ નદી કિનારે ફરવા ગયા. ત્યાં રાજાએ સોના જેવા ચાર કમળ જોયા.
રાજાએ વૈદરાજને પૂછ્યું કે આ ફૂલો ક્યાંથી આવે છે? વૈદરાજ નદી કિનારે ચાલતા ચાલતા એક ખંડેર મંદિર પાસે પહોંચ્યો. ત્યાં એક મોટા વડલાના ઝાડ ઉપર એક માનવ હાડપિંજર ઊંધું લટકતું હતું. વરસાદના ટીપા હાડપિંજરને ભીંજવતા અને નીચે નદીમાં પડતા ત્યારે સોનાના કમળ ખીલતા. વરસાદ બંધ થતા જ વૈદરાજે હાડપિંજરને અડવાનો પ્રયાસ કર્યો. તરત જ તે ડાળી ઉપરથી છૂટું પડીને નદીમાં પડી ગયું અને પાણીમાં ભળી ગયું. મહેલમાં પાછા ફરીને વૈદરાજે રાજાને બધી વાત કરી. રાજા શાંત અવાજે બોલ્યા, તે હાડપિંજર મારું જ પાછલું જીવન હતું. મેં વર્ષો સુધી એ જ ડાળી ઉપર ઊંધા લટકીને તપસ્યા કરી હતી. આજે તેને મુક્તિ મળી. વૈદરાજ હજુ પણ ગુસ્સામાં હતો અને કહેવા લાગ્યો, તમે મને અવગણ્યો છે. આજે તમારી પાસે જે કંઈ છે તે મારા કારણે છે. રાજા હસ્યો અને કહ્યું, આ તમારી ગેરસમજ છે વૈદરાજ. તમે જે કાંઈ કર્યું તે ફક્ત તમારા પોતાના સ્વાર્થ માટે કર્યું. ભગવાન બધું જુએ છે. વ્યક્તિ પોતાના કર્મોનું ફળ ભોગવે છે.
રાજાના શબ્દો સાંભળીને વૈદરાજ ધ્રુજવા લાગ્યો. રાજાએ કહ્યું, વૈદરાજ, ડરવાની જરૂર નથી. હું તમને ફાંસી નહીં આપું, કારણ કે જન્મ મૃત્યુ, નફો નુકસાન બધું ભગવાનની ઈચ્છાથી જ થાય છે. આ જીવનમાં રાજા બનીને હું મારા પૂર્વ જન્મના કર્મોનું ફળ ભોગવી રહ્યો છું અને તમારે તમારા લોભ અને સ્વાર્થના પરિણામો ભોગવવા પડશે. સમય વીતતો ગયો. એક દિવસ વૈદરાજ જંગલમાં ઔષધિઓ શોધવા ગયો. ચાલતા ચાલતા તે એ જ જૂના કૂવા પાસે પહોંચ્યો જ્યાં તેણે વૃદ્ધ રાજાનો મૃતદેહ ફેંક્યો હતો. હવે કૂવામાં એક જાળી ઉગી હતી, જેના ઉપર સુંદર પીળા ફૂલો હતા. વૈદરાજ ફૂલો તોડવા ગયો ત્યાં એનો પગ લપસી ગયો અને તે કૂવામાં પડી ગયો. મદદ માટે બૂમો પાડતો રહ્યો, પણ ગાઢ જંગલમાં કોઈ સાંભળનારું નહોતું. ભૂખ તરસથી પીડાતો વૈદરાજ એ જ કૂવામાં મરી ગયો. તો મિત્રો, દરેક વ્યક્તિએ પોતાના સારા નરસા કર્મોનું ફળ ભોગવવું જ પડે છે. તેથી આપણે હંમેશા સારા કર્મો કરવા જોઈએ, કોઈનું ખરાબ ન કરવું જોઈએ.
ન તો કોઈને છેતરવું જોઈએ, ન તો કોઈને દુઃખ આપીને રડાવવું જોઈએ. સાચો માણસ એ છે જે હંમેશા સત્યના માર્ગે ચાલે. સારા કાર્યો, નૈતિક આચરણ અને દાન એ જ જીવનની સાચી જીત છે. અને આખરે તે વ્યક્તિને જ સમાજમાં માન, ખ્યાતિ અને કીર્તિ મળે છે.